નાના રતડીયા મધ્યે પીઠ આઈ શ્રી આશાપુરા માતાજીના સાનિધ્યમાં ચાલતી શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ મહોત્સવમાં આરએસએસના વડા મોહન ભાગવતજી ઉપસ્થિત રહ્યા. નાના રતડીયા મધ્યે પીઠ આઈ શ્રી આશાપુરા માતાજીના સાનિધ્યમાં ચાલતી શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ મહોત્સવમાં આરએસએસના વડા મોહન ભાગવતજી ઉપસ્થિત રહ્યા અને તેમના હસ્તે તેમજ શ્રી શંકરાચાર્યજી, શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર કલ્યાણ નંદગીરીજી અને મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ત્યારબાદ ભોજનશાળા અને સત્સંગ હોલનું તેમના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું અને મોહન ભાગવતજીએ ધર્મસભાને સંબોધી હતી.
गाय के गोबर गोमूत्र से एक घर के छत पर सब्जी उगाई तो रोज दस घरों में बांटनी पड़ती है, इतनी सब्जी होती है और वो विषमुक्त होती है। ये सब हम कर सकते हैं। जितनी हरियाली हम घर में, आंगन में, बाकी गांव के आसपास वृक्षारोपण के कार्यक्रम करके कर सके करना, और कम से कम सिंगल यूज प्लास्टिक घर में नहीं रखना, लाना नहीं। अभी परसों एक कार्यक्रम में गया था, व्याख्यान माला का कार्यक्रम, बंगलोर जैसे शहर। तो सारा कार्यक्रम देखने के बाद, कार्यक्रम देखने बहुत बड़े बड़े लोग आए थे। एक ने कहा कि आप लोग जो बता रहे हो वो कर रहे हो, क्यों? क्योंकि वहां सबको पानी, यानी चार पांच घंटा बैठना था दो दिन रोज, तो पानी सबके पास रखा था, प्लास्टिक की बोतल नहीं थी, कांच की बोतलें रखी थी सबके लिए।
उन्होंने कहा कि प्लास्टिक हटाओ की बात नहीं करते आप, कांच की बोतल सबको दी है, आप जो बोलते हो करते हो, ये करना है हमको। सिंगल यूज प्लास्टिक कम से कम हटाओ। चौथी बात है देश का कानून संविधान पालन करके चलना, नियम को तोड़ना नहीं। कुछ नियम कानून में है, कुछ नियम कानून में नहीं है। घर के बड़ों को चरण छू के नमस्कार करना, इसका कानून नहीं है, लेकिन ये अच्छा नियम है, चलते आया है। ऐसे भी कानून, ये नियम पालन करना, टैक्स देना है समय पर देना, बिजली का बिल समय पर भरना, रास्ते में चलते रहदारी के नियम पालन करना, बत्ती तोड़ के जाना नहीं, बाएं तरफ से ओवरटेक करना नहीं, कई बातें रहती। समाज का जीवन सबका मिलके चलता है, तो नियम अकेले रहते हैं तो नियम की जरूरत नहीं है। लेकिन घर में आ गए तो मैं साफ नहीं रहूंगा तो सारे घर वालों का स्वास्थ्य खतरे में पड़ेगा। और इसलिए लिखित नियम, विधान, कानून, अलिखित नियम परंपरा से आए हुए अच्छे जो समय के अनुसार बदलते हैं, इन सब का ठीक से पालन करना। संविधान में नागरिकों के कर्तव्य दिए हैं, उन कर्तव्यों का पालन करना। नागरिक कर्तव्य, संविधान की प्रस्तावना, नागरिक अधिकार और मार्गदर्शक तत्व, ये चार प्रकरण संविधान के हमने पढ़ने चाहिए, समझने चाहिए। वो हमारे लिए बहुत मार्गदर्शक। और पांचवी बात, स्व के आधार पर चले, कम से कम अपने घर के अंदर भाषा, भूषा यानी वेश, भोजन, भजन, अपना भवन और भ्रमण, ये छह बातें अपनी होनी चाहिए।
આજે રતડિયાની પવિત્ર ભૂમિ પર ભગવતી જગદંબા માં આશાપુરાની શ્રીપીઠ પર આજે અહીંયા શ્રીમદ ભાગવતની કથાનું આયોજન થઈ રહ્યું છે. એ કથાની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પરમ પૂજ્ય સરસંઘ ચાલક શ્રી મોહનજી ભાગવતની ઉપસ્થિતિ રહી. એમણે પણ અહીંયા દર્શન કરી અને પોતાનો સંદેશ આપ્યો. પંચ પરિવર્તન કરી અને સમાજને સાથે રાખી અને ચાલવા માટેના વિષયને મૂક્યો હતો અને સૌને માર્ગદર્શન આપ્યું. આદરણીય મોહનજી ભાગવત જે વાત કરે છે એ સંઘના તમામ સ્વયંસેવકો અને સમાજના બધાના ભલા માટેનો આ વિષય છે. પ્રકૃતિનું જતન કરવું, સમાજની અંદર સમરસતા રાખવી, સમાજની અંદર સ્વદેશીનો ઉપયોગ કરવો, પોતાના રાષ્ટ્રના કાયદાઓનું પાલન કરવું વગેરે આવા તમામ બાબતો જે પંચ પરિવર્તન છે એનો આપણને સૌને કરવાથી આખા દેશને, આખા સમાજને, સૌ વ્યક્તિઓને બધાનો ફાયદો આમાં છે. એટલે આપણે સૌએ બધાએ આ પાલન કરવું અતિ જરૂરી છે.
શ્રીપીઠ આશાપુરા મંદિર નાના રતડીયા મધ્યે પરમ વંદનીય એવા ગિરિજાદત્ત ગિરિજી મહારાજના આશીર્વાદથી, પરમ વંદનીય શંકરાચાર્ય વાસુદેવાનંદજીની આશીર્વાદથી અને ખાસ એવા પરમ વંદનીય કલ્યાણગીરી મહારાજની આશીર્વાદથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું તારીખ નવ અગિયારથી પ્રારંભ થયું છે અને સોળ અગિયાર સુધી ચાલનારી આ કથામાં સંઘ સંચાલક માનનીય શ્રી મોહન ભાગવતજી જ્યારે આજરોજ ઉપસ્થિત રહ્યા છે. ખાસ સત્સંગ હોલ અને ભોજનશાળા અન્નક્ષેત્રનું લોકાર્પણ પ્રસંગે મુખ્ય દાતા તરીકે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે સુપુત્ર અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈ દ્વારા આ સંપૂર્ણ કથા અને અન્નક્ષેત્રનો દાતા તરીકે જ્યારે આ સંપૂર્ણ આયોજન કરાયું છે ત્યારે આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં કથાનું શ્રવણ કરવા આવી રહ્યા છે. આજરોજ મોહન ભાગવતજીનું પણ ખૂબ સરસ મજાનું ઉદ્બોધન વક્તવ્ય અહીં આજે હતું અને ધર્મસભાનું આયોજન કરાયું હતું અને એમના કરકમલો દ્વારા લોકાર્પણનું કાર્ય પણ કરવામાં આવ્યું હતું. આ વંદનીય કલ્યાણગીરીજી ગાદીપતિ છે અને એમના નેતૃત્વમાં આ સમગ્ર કથાનું કથાનું આયોજન જ્યારે થઈ રહ્યું છે ત્યારે સંપૂર્ણ આયોજન વ્યવસ્થા અહીંયાના સ્વયંસેવકો ભાઈ બહેનો સ્વયંભૂ રીતે દિવસ રાત જોયા વગર અથાક મહેનત કરી અને જે કરી રહ્યા છે અને એ બધા જ ખૂબ મહેનત કરી રહ્યા છે, એમને હૃદયથી હું અભિનંદન આપું છું, સાથે વંદન કરું છું, કારણ કે દિવસ રાત જોયા વગર આટલું મોટું કાર્ય, આટલું મોટું ભગીરથ કાર્ય માટે જે આ બધા મહેનત કરી રહ્યા છે એ તમામ સ્વયંસેવકોને, સર્વે ટ્રસ્ટીગણને પણ હું આભાર માનું છું. આ કથા દરમિયાન ખાસ દુબઈથી અનિલભાઈ મણિશંકર પેથાણી, લંડનથી જયદેવભાઈ આહિર, ત્રિકમભાઈ આહિર અહીં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજનમાં જે વહીવટી તંત્રનો પણ સંપૂર્ણ સહયોગ મળ્યો છે એવા પીજીવીસીએલના પોલીસ, ખાસ પોલીસ સ્ટાફના પણ તમામ કર્મયોગી ભાઈ બહેનોનો હું અત્રેથી હૃદયપૂર્વક આભાર માનું છું.
મીડિયા માધ્યમ માટે આ અમારે આશાપુરા મા ઉપરની અસીમ શ્રદ્ધાથી અમારા ભાઈ શ્રી વડીલ પુરુષોત્તમભાઈએ આ સત્સંગ હોલ આ સંસ્થાને બનાવી અને અર્પણ કરેલ છે.
જો આપણા દેશની અંદર આપણી સનાતન સંસ્કૃતિને ટકાવી રાખવા માટે, હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે આવી ભાગવત કથાઓ થવી જરૂરી છે અને આવા આપણે સત્સંગ હોલ બનાવશું તો જ આપણે હિન્દુઓની એકતા કરી શકશું, તે ભેગા થશું અને એક આપણા સનાતન ધર્મ વિશે એક આપણી વિચાર આપલે કરી શકશું. જો તમને કહું તો આરએસએસ એટલે આપણા વિશ્વની સૌથી એક બિન બિન રાજકીય અને ગવર્મેન્ટની સહાય વગરનું એક સંગઠન છે, મોટું સંગઠન છે અને એના સરસંઘ સંચાલક અહીંયા આવી આપણી સંસ્થામાં પાવન પગલાં કરે અને આપણે આ બનાવેલી વસ્તુઓનું લોકાર્પણ કરે એ આપણા માટે બહુ મોટી વાત છે. અને એવા હિન્દુ ધર્મના પ્રચાર માટે આ લોકો હંમેશા તત્પર રહે છે. હિન્દુઓના ઉત્થાન માટે આ સંસ્થા હંમેશા કાર્યરત રહે છે. જો કોઈ બી સંતના આશીર્વાદ હોય, સાચા મનથી સંત જો સમાજની સેવા કરવા ઈચ્છે ને તો જ આવા કાર્ય થઈ શકે. અને આ જે અત્યારે ગાદીપતિ છે અને આ ગિરજાદત્તજી જે અત્યારે દેવલોક પામ્યા છે, એ લોકોએ આ એરિયામાં એક સાચા મનથી સેવા કરી છે, તો એને આપણે હંમેશા બિરદાવતા રહીશું અને આ સંસ્થાને આપણે હંમેશા અને મા આશાપુરાને હંમેશા શ્રદ્ધાથી નમતા રહીશું.